છે ને ટોટલી જો અહીં તમને મળી જાય. રાય બાય બધું અહીં વસ્તુ તમને મળી જાય, બરોબર. તમારે જો લેવું હોય તો આપણા બ્લોગમાં જોજો અને એડ્રેસ તમને મળી જાય. તો ચલો આપણે જો ધાણા જીરું લઈ લીધું છે ને, ધાણા જીરું દળવા નાખ્યા છે. તો નહોતું પણ શીશો કાઢ્યો ને અંદરથી, સમજો આવો થઈ ગયો શીશો. Har Har Mahadev, welcome back to my new video અને વ્લોગમાં. તો આજ સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે સાડા દસ અને થોડી ઘરની વસ્તુ લાવવાની છે. તો મમ્મી કીધું હાલો આજ હું ઘરે છું અત્યારે, તો કીધું લઈ આવીએ, પછી કંઈ સાઈડ ઉપર જઈશ તો કાંઈ મેળ આવશે નહીં લેવા જવાનો. તો અત્યારે સવાર સવારમાં અમે જઈએ છીએ ઘરની બધી વસ્તુ લેવા. મરચું છે, હળદર છે અને એ બધું વસ્તુ લેવા જવાનું છે, કારણ કે મમ્મી આ વખતે હારો છે, મેડમ તો છે નહીં, મેડમ ગયા છે અમદાવાદ, એટલે મેડમ આ વખતે હારે નથી ગયા. ગયા વખતે આપણે ગયા હતા તે વિડીયો ઉતાર્યો હતો, એમાં તમે ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો હતો. અને ગયા વખતે આપણે મેડમ જોડે હતા અને આ વખતે મમ્મી જોડે છે. ગયા વખતે મમ્મી જોડે નહોતા, કારણ કે મમ્મી ગયા હતા ગયા વખતે સુરત અને આ વખતે મેડમ ગયા છે અમદાવાદ ને મમ્મી છે આપણે અહીંયા. તો મમ્મી કે ચાલ લઈ આવીએ, મેં સારું હાલો તો આજે લઈ આવીએ. તો અમારે બધું વસ્તુ ઘરની થોડીક બાકી રહી ગઈ છે, મરચું ને બધું, એ બધું લેવા જઈએ છીએ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જો પહેલી વખત આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ત્યાં જઈને તમને સીધું મળીએ. ચલો તો ચલો આપણે આવી ગયા છીએ. દર વખતે ગયા વખતે આપણે મરચું અહીંયાથી જ લીધું હતું, જો આ ખોડિયાર મરચા ફાર્મ ઊંચડીવાળા. તો આ વખતે અહીંથી જ લેવાનું છે. તો ચલો આપણે મરચાના ભાવ ને એ બધું શું છે એ બધું પૂછીએ. જો આ મરચા બરચા આવી ગયા છે. ગયા વખતે આપણે અહીંથી જ લીધું હતું.
અને ત્રણ કિલો રેશમ પટ્ટો નાખ્યો.
તો આ કંઈક આમનો પંડાલ છે. તમારે જો મરચું લેવું હોય તો આવજો બધા. આપણે દર વર્ષેથી અહીંથી જ મરચું લઈએ છીએ. એડ્રેસ છે નારી ગામ પેલા, ખોડિયાર ફાર્મ, ઊંચડીવાળા. આ યાદ રાખવાનું, ઊંચડીવાળા, બરાબર. તો ચલો આ મરચું છે
દોઢ નાખ જાય.
રેશમ પટ્ટામાં
આમાં તો ભાઈ બસો રૂપિયા.
આવડું આ ઓલું
હા, એના બસ. આ બે ના બસો, ઓલા એકસો એસી, ઓલા એકસો એસી, આના એકસો એસી.
આમાં તીખું આવશે, મીડિયમ આવશે ને?
મીડિયમ તીખું આવે. હાલ આ છ કિલો
હમ
બે કિલો લેવું.
હા હા બે કિલો.
હાલ બેન, આ ભલે બેન બે કિલો. બીજું
બીજું કિલો ઓલું.
એ રેશમ પટ્ટી આંધ્ર, આ આપણું આઈનું ગોંડલ વાળું.
તમારે ભાઈ કરવું કેટલા કિલા?
આ બે કિલો અને ઓલું કિલો.
બે કિલો કાઢી બે ને કિલો પેલા કરી દે પછી.
એટલે બે ભેગું નહીં હોય, ઓલું છૂટું રાખ.
ભેગું નહીં હો, છૂટું છૂટું.
હા, આ બેન ભલે નોખો અલગ જ.
તો તમે જો અહીંથી મરચું લ્યો ને એટલે મરચું તમને આઈને આયા જ દળી દે. હમણાં આપણે જો મરચું દળાવવાનું ચાલુ કરે ને એટલે તમને દેખાડીએ કે એવું મરચું દળે છે એમ, બરાબર? તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો જો હવે આપણે આ મરચું દળાવવાનું ચાલુ થાય છે. આવું કંઈક મશીન છે. તો જો આપણું મરચું દળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વારો છે કાશ્મીરીનો. તો તમે જો અહીંયા તમને મરચાંને તેલ દેવાની પણ સુવિધા છે, તમને તેલ પણ આપી દેજો. મશીન છે, મશીનથી
હા, હજી પડે બેન.
વધી જાય. તો તમે જુઓ તેલ દઈને કમ્પ્લીટ થઈ ગયું છે મરચું અહીંયા. જો તો ચલો આપણે જો ધાણા જીરું લઈ લીધું છે ને, ધાણા જીરું દળવા નાખ્યા છે. ધાણા જીરું છે એ દળવાનું. અહીંયા ટોટલી મસાલા બધા દળી દે છે તમને. અહીંથી લ્યો એટલે બધું દળી નહીં દઈ દે તમને. ના લો, ભાઈનું કામ બહુ સારું છે, અમે દર વર્ષથી અહીંયા જ લઈએ છીએ.
તો ચલો અમે લોકોએ છે ને બધા મસાલાને એવું લઈ લીધું છે. હા, બનાવી નાખો. અને મસાલા છે ને ટોટલી જો અહીં તમને મળી જાય, રાય બાય બધું અહીં વસ્તુ તમને મળી જાય, બરોબર. તમારે જો લેવું હોય તો આપણા બ્લોગમાં જોજો અને એડ્રેસ તમને મળી જાય. ટોટલી મસાલા અહીંયા તૈયાર મળશે અને તમને દળી પણ દેહે. નહીં, અમારું આમાં થાય જ બધું. તો બસ ચાલો આપણે બિલ બને છે હવે. આ સેટ છે અને આપણું બિલ બને છે. ચલો તો ચલો આપણે મસાલાને એવું બધું જો લઈ લીધું છે. અને મમ્મી કે થોડુંક શાક બકાલું લેવું છે, તો કે યાર્ડે ઘડીક ઊભી રાખજે. તો કીધું આપણે યાર્ડે ઘડીક ઊભી રાખી છે ને ભાઈ, તડકો અત્યારે પોણા બાર થયા છે અને ઉનાળાના તડકો એટલે પુષ્કળ હો ભાઈ, ફૂલ તડકો છે અત્યારે. પોણા પોણા બાર થયા છે ને પણ અત્યારે આપણે ઊભા છીએ લીમડાનો હવે મસ્ત છાંયો છે, છાંયા ઘડીક કીધું ઊભા રહ્યા હતા. મમ્મી કે હું શાક ને એવું લેતા આવું, હું સારું લેતા આવું. તો ચલો હવે છે ને આપણે ઘરે જઈને તમને મળશું. કારણ કે અત્યારે તડકો બહુ લાગે છે. શાક બકાલું ગાય ગા લઈ લઈએ ને પછી નીકળીએ આપણે ઘર બાજુ. તો ચલો અત્યારે જો અમે ઘરે આવી ગયા ને અમે શું શું વસ્તુ લાવીને તમને દેખાડું, કારણ કે તડકો તો બાપા પુષ્કળ છે. આમ તો પરસેવાના રેપ જેપ થઈ ગયા. ઘડીક ત્યાં લીમડા હેઠે ઊભો તો એ વરાળ મારતી હતી. તો જો આપણે લાવ્યા ધાણા જીરું, મરચું, આ બે કિલો મરચું છે, આ કિલો કાશ્મીરી, આ બે કિલો મીડિયમ તીખું. પછી આપણે રાઈ લીધી, આ કાશ્મીરી હુકા મરચાં, ચટણી બટની બનાવીને તો કામ આવે. પછી હળદર, અળસી, તલ, વરિયાળી. બસ તો આ બધાનું જો બિલ કેટલું થયું ખબર? બિલ થયું અઢારસો રૂપિયા. આટલી વસ્તુ આવી. આના એડ્રેસ છે ભાઈ. અને વાગી ગયા છે બાર. ગયા તા સાડા દસના ગયા તા, બાર વાગ્યા પાછા આવ્યા. ચલો હવે ઘડીક આરામ વરામ કરશું, થાય ગયા તડકાના. બાબાજી તડકો પુષ્કળ લાગ્યો.
તડકો તડકો.
તો ચાલો હાલો, હવે હમણાં જમવાનું બાજી બનાવશે. હજી તો કામ બાકી છે કામ,
કચરા પોતા બાકી.
હજી કચરા પોતા બધું બાકી છે કામ.
ખાઈ
હવે ખાઈ પીને પછી કચરા પોતાને એવું કરશું,
કચરા કાઢ નાખો, પોતા ખાય.
ખાઈ પીને કામ કરશું. તો ચલો હાલો, પછી મળીએ તમને. હવે આપણે બધી વસ્તુ લાવવાની હતી, લાવી નાખી, તો હવે તમને પછી મળીએ. તો આપણે સવારે જે બ્લોગ લીધો હતો એ પછી કાંઈ બ્લોગ લીધો જ નથી, કારણ કે તડકો લાગે એટલે હું સૂઈ ગયો હતો ને સીધો છેક જાગ્યો સાડા છએ. અને પછી થોડુંક મોબાઈલમાં એડિટિંગ બધું બાકી હતું, વિડીયોનું બધું એડિટિંગ કર્યું. પછી જમ્યા, જમીને અત્યારે હુવા જતો ને તો હું રોજ સાઈડ ઉપર કામે જાઉં ને એટલે એક બરફનો શીશો લઈ જાઉં છું. એટલે બપોર લગી બરફનું પાણી ટાઢું રહે, બહુ પછીમાં પીવું હોય ને તો પીવાય ટાઢું પાણી એના માટે. તો અત્યારમાં એ હું ફ્રીજના આ ખાનામાં હું આ મેકું, આ ખાના મેકેલો હતો, તો મેં લાઈન કંઈક ખાવાનું હોય તો આમાં જોઉં, પણ એ ખાવાનું તો નહોતું, પણ શીશો કાઢ્યો ને અંદરથી, આમ જો આવો થઈ ગયો શીશો, ફાટી ગયો આખો, આખો બરફ એમનામ નીકળો. જો આ પહેલી વાર મેં આવું જોયું કે શીશો આવી રીતે ફાટી ગયો. આ શીશો આખે આખો અહીંથી જ આ બધો તૈડા મારીને ફાટી ગયો અહીંથી આખે ઊભે ઊભો. પછી મેં આ થોડુંક આ ચીરીને છે ને આ બરફ આખો એમને કાઢી લીધો. જો આવું પણ થાય એટલે ધ્યાન રાખજો કે સી થવાનું કારણ એક જ છે કે આ શીશો આખો આખો પાણીનો ભરેલો હોય ને એટલે બરફ વધે ને એટલે આ ખેંચાય, એના લીધે લગભગ ફાટી ગયો છે, મને એવું લાગે છે. તમને શું લાગે જરા કોમેન્ટ કરીને કહેજો. આ આખો બરફનો શીશો જો એમ નામ. હા, આવું થયું જો શીશો તો હાવ વળીને ફાટીને ટુકડો થઈ ગયો. એટલે ધ્યાન રાખજો તમે લોકો ફ્રીજમાં જો રીતે બરફનો શીશો મેકતા હોય ને તો શીશો થોડોક છે ને ઉપરથી અધૂરો રાખજો, મિનિમમ અડધો ઇંચ, એક એક ઇંચ એટલું, દોઢ ઇંચ, બે ઇંચ જેટલું છે ને એટલું અધૂરું રાખજો. એના લીધે છે ને પાણી આમ થાય એટલે અંદર એર રહે, અંદર એર ન રહે ને એના લીધે ફાટવાની શક્યતા છે. આવું થયું છે, તમે જોયું એટલે મને અત્યારે ખબર પડી. તો ચલો હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો, અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડી હશે ઘંટડી દબાવવાનું ના ભૂલતા, એટલે અમારો જે પહેલો બ્લોગ આવે એ સીધી તમને નોટિફિકેશન મળી જાય. અને હા, વિડીયો સારા લાગતા હોય અમારા તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.